હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા બધા જ આપણી ચેનલ SB ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 ના ગણિત વિષયમાં ચેપ્ટર નંબર 3 એમાં સ્વાધ્યાય 3.2 માં આપણે છેલ્લા બે દાખલા બાકી હતા, દાખલા નંબર 5 અને દાખલા નંબર 6, બરાબર? એ આજે આપણે જોવાના છે. તો શાંતિથી હળવેથી અહીંયા ને અહીંયા સમજાઈ જાય, બરાબર? એ રીતે આપણી બનતી ટ્રાય કરશો કે તમને અહીંયા ને અહીંયા સમજાઈ જાય, બરાબર? અને આ દાખલો આપણા માટે મોસ્ટ IMP દાખલો છે. રેડી? તો ચાલો તેની શરૂઆત કરીએ. જોવા જઈએ શું એ એક અપૂર્ણાંકના અંશ અને છેદ બંનેમાં બે ઉમેરતા તે 9 ના છેદમાં 11 બને છે અને જો અપૂર્ણાંકના અંશ અને છેદમાં બંનેમાં 3 ઉમેરતા તે 5 ના છેદમાં 6 બને છે, તો તે અપૂર્ણાંકો શોધો, બરાબર? એટલે અહીંયા આપણને ચોક્કસ એક પ્રકારના અપૂર્ણાંક આપ્યા નથી, આપણે એ જ શોધવા જવાના છે. રેડી? તો આપણે શોધવા જવાના છે, ખબર નથી કે અપૂર્ણાંક છે. તો ધારો કે અંશ હોય એને x તરીકે લઈ લ્યો અને છેદમાં જે હોય એને શું તરીકે લઈશો? Y તરીકે, બરાબર? જો ધારો કે અપૂર્ણાંકનો અંશ બરાબર x અને અપૂર્ણાંકનો છેદ બરાબર y લેતા, તેથી બનતો અપૂર્ણાંક x ના છેદમાં y, બરાબર ને? X અક્ષ તરીકે x તરીકે આપણે અંશ લીધો અને y તરીકે છેદ લીધો, એટલે અપૂર્ણાંક કયો બન્યો? તો કે x ના છેદમાં y. હવે શું કીધું કે અંશ અને છેદમાં બંનેમાં શું ઉમેરવાના? બે ઉમેરતા શું મળે છે? તો કે 9 ના છેદમાં 11 બને છે. જુઓ, હાલો અહીં લખી નાખો. હવે અંશ અને છેદમાં બે ઉમેરતા 9 ના છેદમાં 11 બને છે, બરાબર ને? તો તેથી શું કરશો? તો કે x અને y જે અપૂર્ણાંક હતો એ એમના કેટલા ઉમેરવાના? બે. તો કે +2 +2. હાલો, બરાબર, બે ઉમેરી દીધા. તો કે હા, બે ઉમેરી દીધા. હાલો, શું બને છે? તો કે 9 ના છેદમાં 11, 9 ના છેદમાં 11, બરાબર?
રેડી અહીંયા લગી? હાલો, હવે શું કરવાનું? તો કે આપણે એક સમીકરણ પેલા બનાવી નાખીએ, પછી આપણે ઓલાનું કામ કરશો. પેલા આનું સમીકરણ બનાવી નાખો. હાલો, આનું સમીકરણ બનાવવા માટે શું કરશો? તો સાદી રીતે આપણે આમાં થઈ જશે, ચોકડી ગુણાકારની રીત ઉપયોગ કરી લેવાનો. આ 11 ને આની સાઈડ ગુણી દેવાના, આ 9 વારે y plus 2 ને ગુણી દેવાના, બરાબર? આ આની સાઈડ ગુણી દો અને આને આની સાઈડ ગુણી દેવાના, એટલે કે 11 કૌંસમાં x plus 2 બરાબર ના બરાબર 9 કૌંસમાં y plus 2, બરાબર? હાલો, 11 ગુણ્યા x એટલે કે 11x plus 11 ગુણ્યા 2 એટલે 11 ગુણ્યા 22 બરાબર 9 ગુણ્યા y એટલે કે 9y, 9 ગુણ્યા 2 એટલે 9 દુને 18. ચલો, આટલું ક્લિયર? આટલું ક્લિયર? હવે શું કરશો? હવે આ આને આની બાજુ લઈ લ્યો પહેલા, બરાબર? y ને બરાબર ની આની સાઈડ આવવા દ્યો, આ 22 ને બરાબર ની ઓલી બાજુ જવા દ્યો, આ પ્લસ 22 છે બરાબર ની ઓલી બાજુ જાય તો માઇનસ 22 થઈ જાય, આ પ્લસ 9y છે બરાબર ની આની સાઈડ આવે તો માઇનસ 9y થઈ જાય, બરાબર ને? તો કે 11x minus 9y બરાબર પ્લસ 18 અને માઇનસ 22. 18 માંથી 22 જવા દ્યો, કેટલા વધે? 4, પણ કેવા? માઇનસ, બરાબર ને? 11x minus 9y બરાબર માઇનસ 4. આ આપણું સમીકરણ નંબર 1, સમીકરણ નંબર 1. ચલો, આટલું ક્લિયર? હવે આગળ આપણે બીજું જોવાનું છે. હજી બીજું સમીકરણ બાકી શું બનાવવાનું? હવે બનાવી જો. હાલો, બીજું સમીકરણ શું કહે છે? હવે અંશ અને છેદમાં 3 ઉમેરતા, બરાબર ને? હવે અપૂર્ણાંકના અંશ અને છેદમાં 3 ઉમેરતા 5ના છેદમાં 6 બને છે. તેથી x અને y આપણો અપૂર્ણાંક હતો જ, તો કે હા હતો. કેટલા ઉમેરવાના? તો કે 3 ઉમેરતા, તો કે પ્લસ 3 પ્લસ 3. હાલો, બેયમાં 3 3 ઉમેરી દીધા, તો કે હા. હવે શું બને છે? તો કે 5ના છેદમાં 6 બને છે. હાલો, આમાં જેમ ચોકડી ગુણાકાર કર્યો તેવી જ રીતે આમાં ચોકડી ગુણાકાર કરી નાખો. હાલો, આ 6 ને આ ઉપરની સાઈડ ગુણી દો અને આને આની સાઈડ ગુણી દો, તો કે 6 કૌંસમાં x વત્તા 3 બરાબર 5 કૌંસમાં y plus 3.
ચલો, ક્લિયર? ક્લિયર આટલું? હાલો, 6 ને અંદર ગુણી દો, 5 ને અંદર ગુણી દો. 6 ગુણ્યા x એટલે 6x plus 6 ગુણ્યા 3 એટલે કે 6 તરીને 18 બરાબર 5 ગુણ્યા y એટલે કે 5y plus 5 તરીને 15. ચલો, આટલું ક્લિયર. હવે શું કરવાનું? તો કે y વાળા પદને આની બાજુ લઈ લ્યો, પ્લસ છે બરાબર ની આની બાજુ આવી જાય તો માઇનસ થઈ જાય. આ પ્લસ 18 છે, બરાબર ની ઓલી બાજુ જાય તો માઇનસ 18 થઈ જાય. રેડી? હાલો જુઓ, 6x minus 5y બરાબર પ્લસ 15 અને માઇનસ 18. હાલો, પ્લસ 15 માઇનસ 18 કેટલા વધે? માઇનસ 3. તો બીજું સમીકરણ આપણે આવ્યું 6x minus 5y બરાબર માઇનસ 3. ચલો, આ આપણું સમીકરણ નંબર 2. ચલો, બે સમીકરણ મને મળી ગયા? તો કે હા, મળી ગયા. હવે શું કરવાનું? તો કે હવે આપણી આદેશની રીતમાં શું હતું? તો કે કોઈ પણ સમીકરણમાંથી x ને કર્તા બનાવી નાખો. તમને મજા આવે એમાંથી x ને કર્તા બનાવી નાખવાનો, બરાબર? તમને એમ મજા આવે પણ આમાંથી બનાવો તો એમાંથી, આમાંથી બનાવો તો એમાંથી કર્તા બનાવી નાખવાના. આપણે સમીકરણ 2 માંથી x ને કર્તા બનાવી, બરાબર ને? સમીકરણ 2 માંથી x ને કર્તા બનાવતા. ચાલો, સમીકરણ 2 કયું છે? તો કે 6x minus 5y બરાબર માઇનસ 3. ચાલો, રેડી? આ માઇનસ 5y છે, બરાબર ની ઓલી બાજુ જવા ગયો તો કે પ્લસ, બરાબર? તો 6x બરાબર માઇનસ 3 પ્લસ 5y. હાલો, 6 અને x કેવા સંબંધમાં? તો કે ગુણાકારના સંબંધમાં. બરાબર ની ઓલી બાજુ જાય તો છેદમાં વહી આવશે, એટલે કે ભાગાકારમાં વહી આવશે. તો x બરાબર માઇનસ 3 પ્લસ 5y છેદમાં 6. આ આપણું સમીકરણ નંબર 3, બરાબર ને? આ આપણું સમીકરણ નંબર 3. હવે શું કરશો? તો કે સમીકરણ 3 ની કિંમત સમીકરણ 1 માં મૂકવા જઈશો, નહીં કે 2 માં. 2 માં શું કામ નહીં? કારણ કે 2 માંથી આપણે કર્તા બનાવ્યો હતો, એટલે એને કાંઈ હરિહંચા કરવાના નહીં, બરાબર? જો આગળ, હાલો, આગળ શું લખશો? સમીકરણ 3 ની કિંમત સમીકરણ 1 માં મૂકતા. હાલો, સમીકરણ 1 કયું છે? તો કે આ રહ્યું 11x minus 9y બરાબર માઇનસ 4. 11x minus 9y બરાબર માઇનસ 4. રેડી? આ સમીકરણમાં x ની કિંમત મૂકી દઈ? તો કે હા, મૂકી દો હળવેક દઈ. હાલો, 11 એમના કૌંસમાં x એટલે કેટલા? તો કે માઇનસ 3 પ્લસ 5y plus 5y છેદમાં કેટલા છે? તો કે છેદમાં 6 છે, બરાબર? કૌંસ પૂરો, માઇનસ 9y બરાબર માઇનસ 4. રેડી? જો ભાઈ અહીંયા પાછું છેદ આવ્યું. છેદ આવે એટલે આપને જરાય મજા આવે નહીં. છેદ આવે, પોઈન્ટ આવે એટલે આપને જરાય મજા આવે નહીં. તો છેદને કાઢવા માટે શું કરવું પડે? તો કે સમીકરણને 6 વડે ગુણી નાખો અને 6 વડે ગુણી નાખો, બરાબર ને? હાલો ગુણી નાખી. પછી આપણે અંદર ને 11 ને ગુણાવી દઈશું. પેલા 6 વડે ગુણી નાખી. રેડી? હાલો, 6 ગુણ્યા 11 કૌંસમાં માઇનસ 3 પ્લસ 5y છેદમાં 6, માઇનસ ના માઇનસ 6 ગુણ્યા 9y બરાબર માઇનસ 4 ગુણ્યા 6. હાલો અહીંયા લખી નાખાય ભઈલા. શું? તો કે 6 વડે ગુણતા, 6 વડે ગુણતા, બરાબર ને? અહીં લખી નાખો 6 વડે ગુણતા, એટલે ખબર પડે ભાઈ ક્યાં 6 વડે ગુણ્યું છે, બરાબર? હાલો 6 6 ક્યાં ઘર ભેગા, બરાબર? હાલો વૈધું શું અહીંયા? 11 ગુણ્યા 3, 11 તરી 33. પણ કેવા 33? તો કે માઇનસ 33. કેવા 33? માઇનસ 33, બરાબર? 11 ગુણ્યા 5, 11 પંચા ને 55, બરાબર? એટલે કે પ્લસ 55 વાય. ચલો રેડી, પ્લસ 55 વાય. હાલો અહીંયા આટલું આ કામ પૂરું થઈ ગયું? તો કે હા થઈ ગયું. હા યાર, 6 ગુણ્યા 9, 9 6 54, બરાબર? કેવા? માઇનસ 54 વાય, બરાબર? કેવા? માઇનસ 54 વાય. ચલો માઇનસ 54 વાય ક્લિયર આટલું? બરાબર ના બરાબર? હાલો 4 ગુણ્યા 6, 4 6 24, 24 કેવા? માઇનસ 24. હાલો માઇનસ 24, ક્લિયર આટલું? હાલો હવે સાદુરૂપ આપો. 55 માંથી 54 વાય જાય તો ખાલી વાય વધે, બરાબર ને? ખાલી વાય જ વધે ને પેલા? તો હા ખાલી વાય વધે. આમ માઇનસ 33 બરાબર ની ઓલી બાજુ જાય તો પ્લસ 33 થઈ જાય. હાલો એટલું કરો પેલા. 55 વાય માંથી 54 વાય જાય તો કેટલા વધે? ખાલી વાય. અહીંયા માઇનસ 24 પ્લસ 33 પ્લસ 33, બરાબર? હાલો પ્લસ 33 માંથી આટલા તમે બાદ કરો, કેટલા? તો કે 24 બાદ કરો તો કેટલા વધે? આમ ગણતરી કરવા જવાનું, 24 પછી 1 અથવા 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33. ઓહો 9 વધ્યા, 9. કેટલા વધ્યા? 9. તો લખી નાખો. હવે આવી ગણતરી હવે ન હોય હો, કારણ કે તમે કેમાં હો? 9માં નથી, 10માં હો, બરાબર? 9 લગી બધું હાલે, 10માં હાલે નહીં. ચલો તો y બરાબર કેટલા આવ્યા? Y બરાબર 9.
ચલો, આટલું ક્લિયર? આટલું ક્લિયર? હવે આ y ની કિંમત આપણે ક્યાં મૂકવા જઈશું? તો કે સમીકરણ નંબર 3 માં મૂકવા જઈશું, બરાબર ને? Y ની કિંમત ક્યાં મૂકવા જઈશું? સમીકરણ નંબર 3 માં. હાલો, અહીંયા થોડું આમ ટૂંક ભેગું ભેગું કરીને આપણે સંભાળી દઈએ એટલે એક સ્લાઇડમાં પૂરું થઈ જાય, બરાબર? ચલો, y ની કિંમત સમીકરણ 3 માં મૂકતા. હાલો, સમીકરણ 3 કયું છે? તો કે x બરાબર -3 પ્લસ 5y છેદમાં 6. ચાલો, -3 એમ નામ પ્લસ 5 y એટલે કેટલા? તો કે y એટલે 9 છેદમાં 6 એમ નામ, બરાબર? હાલો, માઇનસ અહીંયા જો -3 એમ નામ, હજી પેલા -3 એમ નામ, 9 6 ઓલા સોરી 9 પંચા 9 પંચા 45 અથવા તો 5 નવા 45, બરાબર? તો પ્લસ 45 છેદમાં કેટલા? 6. હાલો, અહીંયા હજી લખી નીચે તો x બરાબર 45 માંથી 3 બાદ કરો તો કેટલા વધે? 42 વધે, બરાબર ને? 42. હાલો, 42 ના છેદમાં કેટલા વધ્યા? 6. હાલો, 6 સત્તા 42, તો x બરાબર કેટલા મળ્યા? 7 મળ્યા. X બરાબર કેટલા મળ્યા? 7 મળ્યા. Y બરાબર કેટલા મળ્યા હતા? 9 મળ્યા હતા. X એટલે કોણ હતું? તો કે x એટલે અંશ લીધો હતો અને y એટલે કોણ લીધું હતું? તો y એટલે લીધો તો મેં છેદ. તો મને અંશમાં કેટલા મળ્યા? 7 અને છેદમાં કેટલા મળ્યા? 9 મળ્યા, બરાબર? તો મને મારો અપૂર્ણાંક મળી ગયો. રેડી? અહીં લખી નાખો, માટે અથવા તો તેથી આપેલ અપૂર્ણાંક x ના છેદમાં y બરાબર એટલે કે 7 ના છેદમાં 9 મળે. ચલો, ક્લિયર આ દાખલો? બરાબર? થોડોક એવો ડિફિકલ્ટ કેવો હોય તો કહેવાય, પણ ક્યાં? અહીંયા આ સમીકરણ બનાવો અહીંયા, બાકી કાંઈ ડિફિકલ્ટ નથી. રેડી? સમજવાનું પેલા રકમ બે વાર વાંચવાની. પેલા શું કીધું? તો કે કોઈ એક અપૂર્ણાંક છે, એને આપણે અંશને x તરીકે y છેદ તરીકે લઈ લીધા. હવે એ બેમાં બે બે ઉમેર્યા તો મને 9 ના છેદમાં 11 મળે છે. એના ઉપરથી મેં પેલું સમીકરણ બનાવ્યું. બીજું અંશ અને છેદમાં 3 3 ઉમેર્યા તો એના ઉપરથી મેં સમીકરણ નંબર 2 મેળવ્યું. હવે આમાંથી કોઈ એકને કર્તા બનાવી નાખ્યો. આપણે સમીકરણ નંબર 2 ને કર્તા બનાવ્યો. હવે શું કર્યું આગળ? તો કે આ સમીકરણ 3 ની કિંમત ક્યાં મૂકી? સમીકરણ નંબર 1 માં મૂકી, એટલે મને 9 મળ્યા. હવે 9 મળી ગયા એટલે શું કર્યું? તો કે સમીકરણ 3 માં પાછી એની કિંમત મૂકી દીધી એટલે મને x મળી ગયા. X મળી ગયો y મળી ગયો એટલે આપણું કામ પૂરું. કારણ કે આપણે શું શોધવાનું હતું? અપૂર્ણાંક, બરોબર? તો શોધી લીધો. ચલો, ક્લિયર? જોઈએ હવે આપણો આગળનો દાખલો.
ચાલો, 5 વર્ષ પછી જેકબની ઉંમર વર્ષમાં આપી છે, બધી ઉંમર વર્ષમાં જ છે. જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતા 3 ગણી હશે. કેટલા ગણી છે? 3. પણ ક્યારે? 5 વર્ષ પછી કીધું છે, 5 વર્ષ પછી. અને 5 વર્ષ પહેલા, હવે 5 વર્ષ પહેલાની વાત કરી, પહેલા 5 વર્ષ પછીની વાત કરી, હવે 5 વર્ષ પહેલાની વાત કરી. તેના પુત્રની ઉંમર 7 ગણી હોય તો તેની વર્તમાન ઉંમર શોધો. પણ હાલની ઉંમર તમને ખબર છે ની કેટલી? તો કે ના, તો આપણે એ જ શોધવાનું છે, બરાબર? તો માની લ્યો કે જેકબની હાલની ઉંમર, એટલે કે ધારો કે ભાઈ અહીંયા હાલની લખો કે વર્તમાન ઉંમર લખો, બે એક જ થઈ છે. આપને મજા આવે છે હાલની ઉંમરમાં તો આપણે હાલની ઉંમર જ લખશો, વર્તમાન ઉંમર નહીં લખીએ, બરાબર? તમને મજા આવે એ જ લખજો. હાલ, અને તેના પુત્રની હાલની ઉંમર બરાબર વાય વર્ષ, બરાબર ને? હાલો, ધારો કે જેકબની ઉંમર હાલની ઉંમર એક્સ વર્ષ અને પુત્રની હાલની ઉંમર વાય વર્ષ. હવે પેલું સેન્ટેન્સ વાંચો, શું કીધું છે? 5 વર્ષ પછી, એટલે કે હાલની ઉંમર છે એના કરતા 5 વર્ષ પછી, એટલે આગળ વહી ગયો ભાઈ, ભવિષ્યમાં વહી ગયો. ભવિષ્યમાં વહી ગયો તો ભાઈ ઉંમર વધતી જાય ને, તો ઉંમર વધતી જાય શું કરવો પડે? સરવાળો, બરાબર ને? તો સરવાળો કરવાનો છે, બરાબર? હાલ, 5 વર્ષ પછી તેના પુત્રની ઉંમર કરતા કેટલા ગણી છે? તો કે 3 ગણી હશે. ક્યારે? 5 વર્ષ પછી. તો અહીંયા આપણે આમ લખી નાખાય, જો આ x બરાબર કરીને y. ચાલો, આટલું ક્લિયર થઈ ગયું. હવે શું કરવાનું? તો કે હવે 5 વર્ષ પછીની વાત કરી છે, તો પછીની વાત કરતા હોય તો +5 આવે, બેયમાં +5, કારણ કે હવે હાયરો પિતા હારે પુત્રના વરાય વધતા જાય, કઈ એક ને એક પિતાના વરા થોડાક વધે, બરાબર? હવે આગળ જુઓ, 5 વર્ષ કીધું એટલે આપણે બેયમાં શું કરી નાખ્યું? 5 5 એડ કરી નાખ્યા. પછી એના કરતા કેટલા ગણી છે? તો કે 3 ગણી હશે. હવે બરાબર છે તો બરાબર બે બાજુ હરખું રાખવા માટે મારે કેની બાજુ 3 ગણી પિતા બાજુ ઉમેરવામાં આવે? તો કે ના ના, પુત્રને 3 ગણો કરો ને ત્યારે બાપ જેવડો થાય, આ કેવા એવું માગે છે. તો 3 ગણો કોને કરવા જવાનો? તો કે પુત્રને 3 ગણો કરવા જવાનો. એનો મતલબ એમ કે અહીંયા તગડો કરી દેવાનો હળવેક દઈને.
બરાબર? અહીંયા તગડો કરી દેવાનો. રેડી? હાલો, સમીકરણ બનાવી નાખી. આ x plus 5 એમના બરાબર 3 ગુણ્યા y એટલે કે 3y plus 3 ગુણ્યા 5 એટલે 5 કરીને 15. ચલો, ક્લિયર એટલું? હવે શું કરશો? તો કે આ y ને બરાબર ની બાજુ લઈ લ્યો એટલે માઇનસ થઈ જશે. આ પ્લસ 5 ને બરાબર ની ઓલી બાજુ જવા દો એટલે માઇનસ 5 થઈ જશે. તો કે x minus 3y બરાબર 15 માઇનસ 5 એટલે કે x minus 3y બરાબર 10. આ આપણું સમીકરણ નંબર 1. આ આપણું સમીકરણ નંબર 1, બરાબર? હવે આગળ બીજું કંઈક કીધું છે. જો 5 વર્ષ પહેલા એટલે કે હાલની ઉંમરથી 5 વર્ષ પહેલાની વાત કરી, તો પહેલાની વાત કરી તો ઉંમરમાં ઘટાડો થાય કે ન થાય? બરાબર ને? હું અત્યારે માની લ્યો કે ભાઈ 35 વર્ષનો છું, સૌ નહીં હો, 35 વર્ષનો માની લેવાનું કીધું. ના, એક કામ કરો ને, હાલો કે હું અત્યારે 20 વર્ષનો છું. 5 વર્ષ પહેલા મારી ઉંમર કેટલી હોય? તો 15 વર્ષ હોય. પહેલા કીધી છે, 5 વર્ષ પછી ને પહેલા કેટલી છે? 15 વર્ષ હોય, બરાબર? તો આ એ જ રીતે 5 વર્ષ પહેલા જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતા કેટલા ગણી હતી? 7 ગણી હતી, બરાબર? અહીંયા લખો, 5 વર્ષ પહેલા જેકબની ઉંમર તેના પુત્ર કરતા 7 ગણી હતી, તેથી x બરાબર y. પેલા આટલું ફરજિયાત કરી જ નાખવાનું. રેડી? હાલો હાલો, કેટલા? 5 વર્ષ પહેલા, પહેલા એટલે બાદ કરો પહેલા -5 -5, કારણ કે બે ની કપાય હો, બે ની કપાય. હવે એવું ન હોય કે આ જન્મેલો નથી, એવું નથી કે આ જન્મેલો નથી. હાલો, તો માઇનસમાં આવી જાય ને, બરોબર? -2 વર્ષ પહેલા, એવું ન હોય. હાલો આગળ જો, જેકબની ઉંમર પુત્ર કરતા કેટલા ગણી હતી? 7 ગણી હતી. એટલે ભાઈ 7 ગણી હોય એટલે આમાં ઉમેરવાના, નકર શું થાય? નકર આમાં 7 ગણી ઉમેરો તો આ બાપો કેવડો મોટો થઈ જાય, બરાબર? એટલે એ હાલે નહીં. 7 ગણી એટલે કે હંમેશા પુત્રમાં જ ઉમેરવાના, તો જ બે સરખા થાય, બરાબર? હાલ સાદુરૂપ આપો, x minus 5 બરાબર 7y minus 7 પંચાને 7 પંચાને 35, બરાબર? ચાલો, આ y plus છે, આની બાજુ આવવા દ્યો માઇનસ y, આ માઇનસ 5y છે, બરાબર? ને ઓલી બાજુ જવા દ્યો પ્લસ 5.
તો x minus 7y બરાબર માઇનસ 35 પ્લસ 5. હાલો, તો x minus 7y બરાબર માઇનસ 30, બરાબર? આ આપણું સમીકરણ નંબર 2 આવી ગયું, બરાબર ને? હવે સમીકરણ 1 અથવા તો સમીકરણ 2 માંથી કોઈ એકને કર્તા બનાવી નાખો. તમને કેમાં મજા આવે છે ભાઈ? તમને કેમાં મજા આવશે? તો કે સમીકરણ આ બે એકને બનાવી નાખો. હાલો, હાલો, સમીકરણ 1 માંથી x ને કર્તા બનાવતા, બરાબર? હવે સમીકરણ 1 કયું છે? તો કે x minus 3y બરાબર 10. હાલો, તો x બરાબર 10 પ્લસ 3y, આ સમીકરણ નંબર આપણું 3. એટલે કે મેં અહીંયા x ને કર્તા બનાવી દીધો, માઇનસ 3y ને બરાબરની ઓલી બાજુ જવા દીધા, પ્લસ 3y થઈ ગયું. ચલો, આ સમીકરણ 3 ની કિંમત ક્યાં મૂકશો? સમીકરણ નંબર 2 માં. શું કામ 1 માં નહીં? કારણ કે મેં x માંથી કર્તા બનાવ્યો હતો, બરાબર? અહીં લખો, સમીકરણ 3 ની કિંમત સમીકરણ 2 માં મૂકતા, 2 માં મૂકતા, બરાબર? સમીકરણ 2 કયું છે? તો કે x minus 7y બરાબર માઇનસ 30, માઇનસ 30, બરાબર? આ રહ્યું જો સમીકરણ નંબર 2. હાલો, x ની કિંમત મૂકી દો. x એટલે કેટલા છે? તો કે 10 પ્લસ 3y minus 7y બરાબર માઇનસ 30. હાલો, અહીંયા જુઓ, પ્લસ 3y minus 7y, plus 3 માંથી માઇનસ 7 બાદ કરો તો માઇનસ 4 વધે. કેટલા વધે? માઇનસ 4 વધે. આ પ્લસ 10 બરાબરની ઓલી બાજુ જાય તો માઇનસ 10 વધે, બરાબર? માઇનસ 10 થાય. હાલો, જવા દો, એટલું કરો. અહીંયાથી આ બાદ કરતા માઇનસ 4y વધે કે ન વધે? તો કે હા. અહીંયા માઇનસ 3, તો કે હા. અહીંયા માઇનસ 10 આવી ગયા, હા. ઓલી બાજુ ગયા તો માઇનસ 10 થઈ ગયા. હાલો, માઇનસ માઇનસ પ્લસ, બરાબર? 30 વત્તા 10 એટલે 40, મોટા પદની નિશાની. તો માઇનસ 40y બરાબર માઇનસ 40, સોરી હો પેલા, માઇનસ 40y નહીં, અહીંયા માઇનસ 4y બરાબર માઇનસ 40. ચાલો, ક્લિયર? હાલો હાલો, માઇનસ માઇનસ ઘર ભેગી ના થઈ જાય ને? આ બે બાજુ માઇનસ માઇનસ ઉડાડી શકો. 4y ઈ બે ગુણાકારમાં, બરાબર ની ઓલી બાજુ જાય તો ભાગાકારમાં, તો y બરાબર 40 ના છેદમાં 4. હાલો, y બરાબર 10, y બરાબર 10. y કોને ધાર્યો તો? તો કે y પુત્રને ધાર્યો, 10 વરાનો હે. કેટલા વરાનો હે? બિસાડો 10 વરાનો હે. હવે આગળ જુઓ. હાલો, હવે શું કરશો? y ની કિંમત સમીકરણ નંબર 3 માં મૂકતા એટલે પિતાની ઉંમર મળી જશે.
y ની કિંમત સમીકરણ 3 માં મૂકતા. હાલો, સમીકરણ 3 કયું છે? તો કે x બરાબર 10 પ્લસ 3y. હાલો, 10 એમના પ્લસ 3 y એટલે કેટલા મળ્યા હતા પેલા? Y એટલે મળ્યા હતા 10. 10 પ્લસ 10 તરી 30, 30 બરાબર ને? 30. હાલો, 10 વત્તા 30 એટલે કે 40. X બરાબર 40. હાલો, એનો મતલબ એમ કે ભાઈ આવડો આ જેકબ રહ્યો એ 40 વરાનો હોય છે, એના પુત્ર રહ્યો એ કેટલા વરાનો હોય છે? 10 વરાનો હોય છે. બરાબર, અહીં લખી નાખાય. આમ જેકબની હાલની ઉંમર 40 વર્ષ અને તેના પુત્રની હાલની ઉંમર 10 વર્ષ હશે. બરાબર ને? ક્લિયર? હાલો, રેડી? દાખલો સમજાઈ ગયો? શું કરવાનું ભાઈ? હાલની ઉંમર x ધારી લેવાનો અને પુત્રની હાલની ઉંમર y ધારી લેવાનો. એવી જ રીતે આપણે શું કર્યું? પેલામાં અહીંયા x plus 5 એટલે કે 5 વર્ષ પછીની વાત કરી હતી. જો આ રહ્યું 5 વર્ષ પછીની x plus 5, અહીંયા y plus 5 કરી નાખ્યું, 3 ગણીએ એટલે 3 કરી નાખ્યા, એના ઉપરથી સમીકરણ નંબર 1 બનાવી નાખ્યું. પછી આપણે 5 વર્ષ પહેલાની વાત કરી તો બે માંથી 5 5 કટ કરી નાખ્યા, 5 કટ કરી નાખ્યા અને એના 7 ગણા કીધા હતા તો આપણે 7 કરી નાખ્યા, એના ઉપર સમીકરણ નંબર 2 કરી નાખ્યું. સમીકરણ 1 માંથી મેં કરતા બનાવી નાખ્યો. હવે એ x ની કિંમત સમીકરણ નંબર 2 માં મૂકી દીધી એટલે મને y ની કિંમત મળી ગઈ. આ y ની કિંમત મેં સમીકરણ નંબર 3 માં મૂકી દીધી એટલે મને x ની કિંમત મળી ગઈ. એટલે મૂળ જોવા જાય તો મને બે ની ઉંમર મળી ગયો, બરાબર? જેકબની 40 વર્ષ અને તેના પુત્રની 10 વર્ષ, બરાબર? આ આપણા માટે IMP question છે 2 2, બરાબર? જો તમને વિદ્યાર્થી મિત્રો આપણા આ બે દાખલા સમજાઈ ગયા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, બરાબર? મળીએ આપણા નેક્સ્ટ ટોપિકમાં.